તારીખ 21 ડિસેમ્બર 2025, ગુજરાતના ગદવાડા ગામમાં રહેતા ભરતભાઈ સરકારી નોકરીની તૈયારી કરતા હોય છે. એમનું સપનું હતું સરકારી નોકરી મેળવીને પરિવાર સાથે હસી ખુશી રહેવાનું. પણ અચાનક 5 વાગે એમને એમના મિત્ર નીતિનભાઈનો કોલ આવે છે. એ કોલ પર કહેતા હોય છે કે આપણે અમદાવાદ હાઈવે પર રામદેવ હોટલ આવેલી છે, ત્યાં જવાનું છે, 5 મિનિટ ત્યાં વાત કરીને પછી પાછું આવી જવાનું છે. આટલું જ સાંભળતા ભરતભાઈ એમની ફેમિલીને, 7 વર્ષની છોકરી અને એમની પત્નીને 5 મિનિટમાં આવું છું એમ કહીને ત્યાંથી એમની વ્હાઇટ કલરની ગાડી લઈને નીકળી જાય છે. પણ પરિવારને ક્યાં ખબર હતી કે ભરતભાઈ ક્યારેય પાછા નહીં આવે. થોડા જ સમયની અંદર પરિવાર પર કોલ આવે છે કે ભરતભાઈ પર અમુક લુખ્ખા તત્વોએ તલવારથી હુમલો કર્યો છે અને એમની હાલત બહુ જ સિરિયસ છે, તમે ફટાફટ હોસ્પિટલ તરફ આવી જાઓ. આખો પરિવાર ફટાફટ હોસ્પિટલ તરફ જવા નીકળી જાય છે અને જેવો જ પરિવાર ભરતભાઈની લાશ જોવે છે, આખો પરિવાર કંપી ઉઠે છે. ભરતભાઈને કોઈએ માથાના ભાગ પર તલવારથી ઘા માર્યા હતા, એના લીધે એમની હોસ્પિટલમાં સારવાર દરમિયાન જ મોત થઈ જાય છે. અહીંયા આખો ચૌધરી પરિવાર હોસ્પિટલમાં ઊભો ઊભો વિચારતો હોય છે કે કોણે ભરત ચૌધરી જોડે આવું કર્યું. તો જ્યારે ભરત ચૌધરી અને નીતિનભાઈ રામદેવ હોટલ પર પહોંચ્યા હતા ત્યારે નીતિનભાઈની વાત એક ભાર્ગવ મંડોરા સાથે ચાલતી હતી. એમને એમની જોડથી 10 લાખ રૂપિયા લેવાના હતા અને બંને વચ્ચે ગાડીની અંદર ફોનની અંદર ગાળાગાળી ચાલતી હતી. જેવા જ આ બંને રામદેવ હોટલ પર પહોંચે છે, એક બાઇકનું ટોળું આવે છે તલવાર સાથે અને તલવાર સાથે આ ગાડી પર હુમલો કરે છે અને આ હુમલાની અંદર ભરતભાઈના માથા પર તલવાર વાગી જાય છે અને નીતિનભાઈને પણ ખરાબ રીતે ઈજા થાય છે. આ બંનેની ઈજા જોઈને આજુબાજુના લોકો, રાહદારીઓ એમને હોસ્પિટલ તરફ ખસેડે છે. પણ ભરતભાઈ હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનો જીવ ગુમાવી બેસે છે અને આ ખબર પાલનપુરની અંદર ધુમાડાની જેમ ફેલાઈ જાય છે અને પોલીસ પણ એમનું કામ કરવાનું ચાલુ કરી દે છે. જ્યારે પરિવારને હોસ્પિટલમાંથી ભરતભાઈની લાશ સોંપવામાં આવે છે ત્યારે જ આખો ચૌધરી પરિવાર લાશ સ્વીકારવાની ના પાડી દે છે. એમની ખાલી એક જ માંગ હતી કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ લાશ નહીં સ્વીકારીએ. અને જોત જોતામાં આખો ચૌધરી સમાજ હોસ્પિટલ પર ભેગો થઈ જાય છે. હોસ્પિટલમાં જોશ જોશથી નારા લાગવાના ચાલુ થઈ જાય છે ત્યારે જ પોલીસ આ પરિવારને સમજાવે છે કે તમે લાશ સ્વીકારી લો, અમે ન્યાય જરૂરથી તમને અપાવીશું. જેમ તેમ કરીને પરિવાર માની જાય છે અને પરિવાર આ લાશને સ્વીકારી લે છે. અને બધાની નજર પોલીસ પર હતી, મીડિયાની નજર પણ પોલીસ પર હતી અને પોલીસ પર બહુ જ પ્રેશર હતું. પછી પોલીસ કામ કરવાનું ચાલુ કરે છે. પોલીસ ફટાફટ રામદેવ હોટલ પર પહોંચી જાય છે અને ત્યાં સીસીટીવી ચેક કરવાનું ચાલુ કરે છે, પણ ત્યાં એક પણ સીસીટીવી હતા જ નહીં. પણ પોલીસને સામેના પાર્ટી પ્લોટમાંથી એક દૂરના સીસીટીવીની અંદરથી એક ક્લિપ મળે છે. એમાં ક્લિયર દેખાતું હતું કે એક વ્હાઇટ કલરની કાર ઊભી છે અને એના પર બાઇકનું એક ટોળું આવીને હુમલો કરે છે. આ હુમલામાં પોલીસની સામે ભાર્ગવ મંડોરાનું નામ સામે આવે છે, જેના પર પહેલાં પણ બહુ જ ગુના દાખલ હતા. પોલીસ ભાર્ગવ મંડોરાને ટ્રેસ કરવાનું ચાલુ કરે છે, પણ ભાર્ગવ મંડોરા એટલો શાતિર હતો કે વારે ઘડી એની લોકેશન બદલતો રહેતો અને જ્યારે બી કોલ કરતો તે કોઈ વાર રિક્ષાવાળાનો ફોન યુઝ કરતો તો કોઈ વાર દુકાનવાળાનો ફોન યુઝ કરતો. એટલે પોલીસને ભાર્ગવ મંડોરા સુધી પહોંચવું બહુ જ અઘરું હતું. અહીંયા પોલીસ પણ બહુ મહેનત કરે છે. પોલીસ અહીંયા 10 ટીમ બનાવે છે અને 2000થી પણ વધુ સીસીટીવી ચેક કરી નાખે છે. પોલીસ અહીંયા Rajkot crime branch, Ahmedabad crime branch બધાની મદદ લે છે. palanpur police 35 માણસોની એક લિસ્ટ બનાવે છે જેમના પર પોલીસને શક હતો અને પૂછપરછ કરવાનું ચાલુ કરે છે. ત્યારે જ પોલીસને ખબર પડે છે કે એક સાગર માળી નામના માણસ જોડથી ભાર્ગવ મંડોરાએ 50,000 રૂપિયા લીધા હતા. એટલે ક્લિયર હતું કે હવે ભાર્ગવ મંડોરા પાલનપુરમાં નથી, એ બહુ દૂર નીકળી ગયો છે. પણ એ ક્યાં છે, કઈ જગ્યાએ છે, ગુજરાતની અંદર છે, ગુજરાતની બહાર છે, એ પોલીસને ખબર હતી નહીં. પણ આ પૂછપરછ દરમિયાન એક માણસ પર કોલ આવે છે. એ કોલ આવ્યો હતો ઉદયપુરથી ભાર્ગવ મંડોરાનો. પોલીસ ઇશારો કરીને એને સ્પીકર પર રાખવાનું કહે છે અને પોલીસ એને ખાલી ખાલી વાત કરવાનું કહે છે. ત્યારે જ પાલનપુરની પોલીસ એની એક્ઝેક્ટ લોકેશન નીકાળી દે છે. એની એક્ઝેક્ટ લોકેશન ઉદયપુરના ચિત્તોડગઢની વચ્ચે દેખાતી હતી. જેવી જ લોકેશન મળી જાય છે, પાલનપુરની પોલીસ ફટાફટ ઉદયપુર જવા માટે નીકળી જાય છે અને ઉદયપુર જઈને ભાર્ગવ મંડોરાની ધરપકડ કરે છે. એના પછી ભાર્ગવને ઉદયપુરથી લઈને પાલનપુર લાવવામાં આવે છે અને એની કડક રીતે પૂછપરછ કરવામાં આવે છે. આ કેસમાં પોલીસ 6 આરોપી પર ગુનો દાખલ કરે છે. પણ વિચારવા જેવી એ વાત છે કે જે ભરતભાઈ હતા એમને કોઈ પૈસા લેવાના હતા જ નહીં. એ તો ખાલી એમના મિત્ર નીતિનભાઈ જોડે રામદેવ હોટલ પર ગયા હતા. પણ આ હુમલામાં ભરતભાઈ વગર વાંકે એમનો જીવ ગુમાવી બેસે છે. palanpur પોલીસ એ છ એ છ આરોપીને લઈને પાલનપુરની બજારમાં ઉતરી જાય છે આખી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવા માટે. જેવા જ આ લોકોને પાલનપુરની બજારમાં લઈ જવામાં આવે છે, એમની સર્વિસ ચાલુ કરવામાં આવે છે. અને સર્વિસ એવી થાય છે કે ગુનેગારો કહેતા હોય છે કે તમે અમારું એન્કાઉન્ટર કરી દો, પણ આ રીતે મારશો નહીં. પબ્લિક પણ જોર જોરથી પોલીસ જિંદાબાદ, પોલીસ જિંદાબાદના નારા લગાવતી હોય છે. ભરત ચૌધરીની આ કેસની અંદર કોઈ ભૂલ હતી જ નહીં. એમની એક પત્ની પણ છે અને એમની એક 7 વર્ષની છોકરી પણ છે અને આખા પરિવારમાં આજે દુઃખનો માહોલ છે. એ 7 વર્ષની છોકરી ક્યારેય એના ફાધરને મળી નહીં શકે. પણ આશા એ છે કે પોલીસ અને ન્યાય પ્રણાલી બંને મળીને આ 6 આરોપીઓને કડકથી કડક સજા આપે. આ વિડીયોના રિલેટેડ તમે તમારા વિચાર જરૂરથી કોમેન્ટ સેક્શનમાં લખજો. મેં આવો બીજો એક વીડિયો બનાવ્યો છે. અમદાવાદના સરખેજ એરિયામાં એક પત્નીએ એના પતિને 1 વર્ષ સુધી રસોડાની અંદર દાટીને રાખ્યો, કોઈના કાનો કાન ખબર પડી નહીં. એ જ રસોડાની અંદર બેસીને ખાધું પણ કોઈને ખબર પડી નહીં. પણ એક ભૂલના લીધે આખો કેસ સોલ્વ થાય છે. કેવી રીતે અમદાવાદ પોલીસ આ કેસ સોલ્વ કરે છે, તમે આખો વીડિયો અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.